જેતપુરના જૂનાગઢ નેશનલ હાઈવે પર સાંકડીના પાટિયા પાસે રાજાની ટી આવેલું છે, ત્યાં આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. રાજકોટ શહેરના વતની જય દિલીપભાઈ રાજદેવ તેમના ધર્મપત્ની નિષ્ઠાબેનનું અઠવાડિયા પૂર્વે બીમારી સબબ મોત નીપજ્યું હતું. તો તેમના અર્થી પધરાવવા માટે જય, તેમના ભાઈ વિશાલભાઈ, જયના સાડુભાઈ અભયભાઈ પ્રવીણભાઈ દવે મુંબઈના રહેવાસી તેમજ નીરવ દિલીપભાઈ ત્રિવેદી આ ચારેય અસ્થિ પધરાવી પરત ફરી રહ્યા હતા, ત્યારે સાંકડીના પાટિયા પાસે પહોંચતા આપ સીસીટીવીમાં દ્રશ્યો જોવો છો તેમ એક જો સામેથી કાર, સ્વિફ્ટ કાર છે, તેના ચાલકે કાબુ ગુમાવી અને સીધી બંધ પડેલા આઈસર પાસે ટકરાઈ અને સાઈડમાં ગોઠવાઈ ગઈ. તેમાં જયનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે તેમના મોટા ભાઈ વિશાલભાઈને ઈજા પહોંચતા જયનો મૃતદેહ અને વિશાલભાઈને એકસો આઠ મારફત જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલા હતા. વિશાલભાઈને પ્રાથમિક સારવાર આપવામાં આવી, જ્યારે જયનો મૃતદેહ છે તેને પીએમ માટે પીએમ રૂમમાં રાખવામાં આવ્યો. જ્યારે બીજી બાજુ અભયભાઈ અને નીરવભાઈ બંનેને એકસો આઠ મારફત જુનાગઢ સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા. તેમાં અભયભાઈનું રસ્તામાં જ મોત નીપજ્યું, જ્યારે નીરવભાઈને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આ અકસ્માતમાં મોત નીપજ્યા તે જય દિલીપભાઈ રાજદેવ અને અભય પ્રવીણભાઈ દવે. અભયભાઈ જે મુંબઈ રહે છે એ તેમાં જયભાઈ અને અભયભાઈ બંને સાડુભાઈ થતા હતા અને બંને સાડુભાઈના અકસ્માતમાં મોત નીપજ્યા. આ દ્રશ્યોમાં આપ જુઓ છો કે થોડીવાર પૂર્વે જય તેમના જે પત્ની છે તેમના અસ્થિનું વિસર્જન કરી રહ્યો હતો અને ક્યાં ખબર હતી કે થોડીવાર બાદ તે પણ તેમના પત્ની પાસે જ પહોંચી જશે અને તેમના પણ અસ્થિનું વિસર્જન કરવામાં આવશે. મૃતક બંને સાડુભાઈ થાય અને બંનેને એક એક દીકરી છે સંતાનમાં. આ ગમખ્વાર અકસ્માતના સમાચાર સાંભળી અને બંને સાડુભાઈના એક ત્રીજા સાડુભાઈ રાજકોટના રહેવાસી દીપેશભાઈ રાવલ જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા, ત્યારે તેમણે જણાવેલું કે અસ્થિ વિસર્જનમાં તેમને પણ જવાનું હતું, પરંતુ કોઈ કારણસર તેમના પત્નીએ તેમને ના પાડતા તેઓ બચી ગયેલાનું મહેસૂસ કરી રહ્યા છે. હાલ તો બે દીકરીઓ છે, તેમાં એક દીકરી છે તે માતા પિતા વહોણી અને એક દીકરી છે તે પિતા વહોણી થઈ ગઈ છે. અકસ્માત અંગે જેતપુર તાલુકા પોલીસ જેતપુર સરકારી હોસ્પિટલ અને અકસ્માત સ્થળે પહોંચી અકસ્માતની તપાસ હાથ ધરી છે.